તો ઘેર ના આવે. ઓય, બેઠી બેઠી પીવું. અરે, હાલ રહી ગયો. આટલી બે પીવું. મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે. મધરો દારૂ રો મેં કરું. કડવો નહીં, એનો કડવાનો પાવર આખી ઠેલી. આ કડક દારૂ બનાવ્યો મારો છે. મને ઘેર જવા દે હવે. કોઈ ચોક પોલીસ બોલીસ આવી જાય ને પકડીને લઈ જાય ઘેર, છોકરા દારૂ કર. કડક કડક છે મારો, કડક બનાવ્યો. આ દારૂ વાળાને ભાવ બહુ સડાયા. ખબર નહીં પડતી. અત્યારે દારૂ પીતો હતો, ઇકનમાં જે પેલું સોપલું બેઠું હતું, એ મને કે તમે ના પીકો માં જેટલું. મેં કીધું એક થાપ મેલે ને ગોઠિયા ખાતું થઈ જાય સોનમાં ઘેર જતો ને આ સોન મન. આવું છે ત્યાં છોકરું વાગી ગયું. ચાલે છે. બાઇકિંગ ફાઇટિંગ ગયા ને આ જગ્યા મસ્ત. હા, મસ્ત ઊંઘ આવે.
તમારા પાક પાછો જો.
માં તો બહુ સારો પાક થયો.
આપણા મંદિરમાં ખુદ આવો દર્શન કરવા પણ.
જઈએ હવે.
આ તમે આટલા એક મિનિટ ઉભા રહો આપણે.
હા?
શું કે હું એક વાત કહું તમને.
શું કહો?
એક વાત કહું?
હા.
આપણા ગામમાં ને દારૂડિયા બહુ વધી નહીં જાય?
ભલે યાર.
આપણે રોમાપીરે દર્શન કરવા જઈએ, હેડો.
હા, હેડો આપણે.
લે હેડો, આપણે જઈએ.
લે રતુજી.
અલે આ છે લે. અલે આ તો ખલજી લે આપણા ગામના.
ઓલે.
ઓય. ઓય, હું તમને નતો કહેતો આ દારૂ પીવા, હા?
ઓલે, આ તો
આ આપણા દારૂડિયા ચલા હી.
અલે આ
ઉઠા લે.
અલા ખાલજી, ઊભા થો લે.
ઓ પગે ટક્કો નહીં તો કેમ જમીન?
દારૂ ચેલા પીવો યાર, તમે મેકા હો.
જંગલ અડ્ડી તું કરજા.
આમ થોડી આમ ખાલજી રાખો.
કહી દઉં છું.
તમે ખાલજી વાર રાખો યાર, તમારે જાણો જાણો.
તમારે બધું છોકરું જાણું હજી તો.
તારા તમાર બેન મારા ઘરની પંચાયત નહીં કરવાની, બરોબર?
નહીં કર્યા પણ તારું છોકરું જાણું તો નકર હમણાં હું હોય એટલે તારું છોકરું જાણું ખબર નહીં પડતી તને?
એટલે તમે દવાખાના એટલે બાકી. તમે આ દીધી ને, હવે તમે માપમાં રહેજો બાકી.
હા ભાઈ, તું જાજે લે. હાલો.
તમે મને થાપ દીધી ને એનું તમને મોકું પડશે એવું હોય. આ બંકા કોઈ ફરક ના પડે એવું હોય.
લે મોઘું શું પડે તું? અમે તારા છોકરું જાણું તું ફોન રાખ ને, બીજે વટકા નાખશે હમણાં.
તમારે નહીં બોલવાનું વચ્ચે.
અલ્યા રાતો જાડો યાર, દારૂ લેવા છે હું કરો યાર તાર.
મને વાત જબર કીધી મસ્ત કે મારું છોકરું નાનું હોય ને મારે ના પીવાય. હવે ઘેર તો જવા દે.
રામાપીરનું મંદિર હટજો.
અમે દારૂ તો કશું ના પડે યાર.
હવે એ તો હાર એ છોકરા પડી રહી આપણો કે આપણું મોન છે
ના મોનો યાર.
રામાપીર.
ખરું કરીએ રામાપીર.
એ ખાલજી કોઈ ભવાન આપડે તમને ખબર નહીં પડતી ને વાદે હવે નહીં જવાનું.
પણ એ છોકરા એ નહીં વિચારતા યાર.
એ છોકરું બુડા એ જાણું એટલું ના વિચાર કે મારું છોકરું જાણું એમ કોઈ આમ જ્ઞાન આલી છોકરા જાણા નતા, અત્યારથી દારૂ પીવા માંડેલા.
અલ્યા યાર તો અત્યારથી
પછી છેડેથી હેરાવ કરશી કે છોકરું બાપડું આવડું થાય અને પછી હારે મરી જાય એટલે બાપડું છોકરું એકલું રખડી પડે.
પણ અત્યારથી હાલમાં પૈસા ટકો ભેગો કરે તો એનું છોકરો.
છોકરા ભાઈ પરિણામ આમ તકલીફ વધારે ના પડે.
અરે હાજી હજાર નથી.
મારું ઓરછું કઈ નો ઘેર હું ને કશું કોમે મળતું નહીં. હવે શું કરવાનું? એટલે બોકડે બેહવા દે, બોકડો હો નીકળ બેહવા દે, બેહવા દે. કોક આવે એટલે વાતો કરીએ કરી.
ભમરા ભમરા ઉડાડી છે આ કનરા હોય, ભમરા જોડે ખુશ ખુશ કરી તો આપણે ખાડા બધું
ઓલે.
છોકરો તમે એવું કરો હો?
અમને
તારા બાપા પેલા દારૂ પી પડ્યો હો.
દારૂ પીને પડ્યા રહે તો તમને ખબર નહીં, માર ડોહો જીવતો જાવ તો વાગ જ છે.
અરે હું તમારો ડોહો જીવતો આવ્યો હશે.
તમે અત્યારે કોણ એનો ભમાવો પાહો?
પમાવાની પેલા ભવી પડ્યો છે.
એ તમે કો.
તારો બાપુ જીવતો જાગતો વાગે પેલા પડ્યો જીવતો ને.
પોતે જમીન એ તમે અત્યારે કોણ એનો ભમાવો પાહો?
અલ્યા છોકરા વાદે જવા દે લે, આ એક નંબર ના એ બાપ જેવા છે આ રે. આ તો એ ભાઈબંધ જેવું છે.
તમને કોણ તો તમને ભમાવો હુઓ. તારા કાકાને ચમ આવું કઈ? લે મારા કાકા એને ભમાયેલા હે ને એટલે એને બળતરા થાય. વિપુલ, તાર જોડે કોઈ પ્લેન હા? મારા કાકો આજના પી પીને મરી જાય. આમ હા તાની કન જતા હું અને પછી મારા કાકાને સીધા કરી દઉં. તું રમ, હું આવું.
રત્યો નહીં આયા હતા કે દારૂ બંધ છોડી દેજો શેઠ મારા ગજને વાગે રત્યા તમારા.
પડે નો આ લે છે.
કરી દેવા. કાકા, જો હું દારૂ પીવું. એ કાકા,
ચિયો અંતા હું પીવી એને તા પીવાય હાર્યું?
તમે કેમ પીવો? મને તો તમે તાર ઠેઠથી પીવો.
હું તો પીવું દારૂ, નેની ઉંમરે આવું ના પીવાય. મારે કોઈ ના થાય, હું હવે મારો ઉંમર થઈ.
લે તો બેઠો હે.
એટલે હોય છે બેઠું.
લે, આ તો ખાલી નવરો હતો એટલે બેઠો હતો.
એ કોક છોકરા તા જોમફળ લઈ ગયા તા.
ઉવ્વ લે, એ તો કહી દીધું.
કઈ દીધું?
ઉવ્વ.
તમારે ઈંડા કેવા થયા હે?
તો હારું રતન.
ઈંડા તો હારા જ છે. આજ પાણી વળી તું.
વળી ગયું તું કેમ નહીં રહ્યો પોણતમાં?
ઉવ્વ. એ મારા કાકો જે હે.
તાર કાકો છે.
ઉવ્વ.
હવે બરોબર.
રંગોજી ગોબો બહુ દારૂ નહીં બહુ પીતા.
ઉવ્વ, બહુ પીવી.
એ પેલા ખલજી બાવ
એ
ખલજી બહુ
પીવી
ઉવ્વ.
પીવી.
ઉકરાનું બુકરાનું જોન તો પડ્યા હોય.
આ ઈયર જ નહીં હોય ને કજ્યો.
એ મને તો એવું જ લાગે.
લેજો, જોતા આઈએ.
લેજો બધા જો હેડજો. લે શાના બાથો હો.
લે તો ખાલે.
અલ્યા અલ્યા હારો પીવા,
લે મારા કાકા દારૂ પી પી કર્યા.
આ તો બે બે ફૂટ થઈ ગયા હે.
અલ્યા હારો પી પી કરાવે, શું કરવાનું?
જુઓ, તમારા પગે નહીં ટકતું.
તું એ પી ગયા હે તો આ તો.
ના ચંદુભા, વાની હું આશો ખોલા નાટક કરતો તો.
લે લા ખુદાજી, લા ઊભો કરજી.
ખાલે ખલ. આ જોજો, પીન થાય નહીં.
લે તું એ ચમ પીવી તું એ?
હું પીતો નહીં, વાની વાસો ખોલતો તો.
લા ખુદા વાયને બે ત્રણ અટકાવો. ઊભું થા લે, ના પીવા છોકરો સમજાવો કઈ દો.
ઉવ્વ, દારૂ પીવાય
પણ છોકરો પીવા છોકરો
હવે હું નહીં પીવું, એ નહીં પીવું, બરોબર?
લા નહીં પીવો, હું નહીં પીવો? તમારો છોકરો કઈ નો સમજાવો હે.
દારૂ પી પી તો.
સમજો કે સમજો.
નહીં પીવો હવે,
હું ના પીવું? આ છોકરો કઈ નો સમજાવે હે.
ભૂલ થઈ ગઈ, નહીં પીવું. વિડીયો અમારો મનોરંજન માટે વિડીયો હતો. તમે તમારે પણ ઘરમાં કોઈ દારૂ પીતું હોય તો તેમને ના પાડો. વિડીયો ગમે તો લાઈક, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં અને આગળના વિડીયો જોવાનું ભૂલતા નહીં.